નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Indianews Gujarat અને હું છું કિશન તિવારી. સમાચારોની વિગતવાર વાત કરીએ તો Junagadh જિલ્લાના રાણપુર ખાતે છેલ્લા 40 દિવસથી ચાલી રહેલ યજ્ઞની પૂર્ણાહુતિ પ્રસંગે કેન્દ્રીય મંત્રી મુરલીધર મોહોલજી ઉપસ્થિત રહ્યા હતા અને સંતો મહંતોના આશીર્વાદ સાથે હસ્તે રાષ્ટ્રીય ચિહ્નનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું હતું કે દત્ત ભગવાન અને ગિરનાર પર મને પૂર્ણ શ્રદ્ધા છે. આપણો દેશ શક્તિશાળી બને એ પ્રાર્થના તેવી પ્રાર્થના કરું છું. હું મહેશગીરી બાપુ હારે ઘણા સમયથી જોડાયેલો છે અને અહીં આવી સાધુ સંતોના આશીર્વાદ પ્રાપ્ત કરી હું ધન્ય બન્યો છું.
સનાતન વૈદિક ધર્મોત્સવ યજ્ઞાનુષ્ઠાન મહોત્સવ આ પર્વના અંદર રાણેશ્વર મહાદેવ મંદિર રાણપુર ભેસાણ તાલુકામાં દત્તાત્રેય ભગવાન જે ગિરનાર ઉપર ચરણ કમલ છે, એ ચરણ કમલના સંસ્થાનના બધા જ મહંતો જે થઈ ગયા એમની સમાધિ સ્થાન છે. આ જગ્યાએ આ જે મહાપર્વ થયો, આ મહાપર્વની પૂર્ણાહુતિ અહીંયા થઈ છે, જેમાં 24 પ્રકારના દુર્લભ યજ્ઞોનો સમાવેશ હતો અને એની પૂર્ણાહુતિ થઈને આજે આ યજ્ઞ બધા પૂર્ણ થયા. આ પૂર્ણાહુતિના નિમિત્તે આજે અહીંયા બહુ મોટો ભંડારો થયો, જેમાં હજારો સાધુ સંતો પધાર્યા, દાન દક્ષિણા થઈ, તેમજ ભાવિક ભક્તો હજારોની સંખ્યામાં આવ્યા, એ લોકોએ બધાએ પ્રસાદ લીધો. તેમજ આજના દિવસે આ પૂર્ણાહુતિના નિમિત્તે કેન્દ્રીય મંત્રી માનનીય શ્રી મુરલીધર મોહોળજી છે એ આજે પધાર્યા. એમને દર્શન, આશીર્વાદ ને એ બધું કરીને અહીંયા ભારતનું જે આપણું રાષ્ટ્રીય ચિહ્ન છે અશોક સ્તંભ કહેવાય, એનું અનાવરણ એમના હસ્તે થયું છે અને આ મહાપર્વની પૂર્ણાહુતિ થઈ છે. તો આ દિવ્ય પર્વ અહીંયા ઉજવાયો છે. હું બધાને ખૂબ ખૂબ શુભકામના આપું છું. જય ગિરનારી.
બાપુ, આ યજ્ઞ
नहीं, मैं तो एक दत्त भक्त हूँ। मैं गिरनार आता रहता हूँ। दत्त महाराज का आशीर्वाद, बापूजी का आशीर्वाद लेने में यहाँ पे पहले ही आया हूँ। लेकिन अभी इस जो हमारा ये जो क्षेत्र है, यहाँ पे जो अभी हमारी मंदिर था, राणेश्वर मंदिर में जो पिछले 40-42 दिन से जो एक धार्मिक कार्यक्रम शुरू है, तो उसी समय यहाँ पे एक राष्ट्रीय चिन्ह का अनावरण भी था, करना था। और बापूजी का आशीर्वाद तो मेरे साथ है, मैं कई सालों से उनसे जुड़ा हूँ और उन्होंने मुझे कहा था कि यहाँ पे तू आना, सब संतों का आशीर्वाद तुझे मिलेगा। तो मुझे लगता है कि मैं वही मन में कामना थी कि यहाँ आने के बाद सभी संतों से मिलूं, उनका आशीर्वाद ले लूं। एक राष्ट्रीय चिन्ह का अनावरण भी यहाँ पे हुआ है और मुझे लगता है कि उसमें यही प्रतीत होता है कि हमारा देश एक पूरे विश्व में एक शक्ति बने, एक सबसे बड़ी शक्ति बनकर सामने आए और उसी तरह।